નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા પાંચાણી KUTCH UDAY TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે કાળી ચૌદશનો પર્વ છે, ત્યારે પરંપરા અનુસાર લોકો ઘરમાંથી કકડાટ કાઢતા હોય છે. આપના ઘરમાંથી પણ કકડાટ દૂર થાય અને શાંતિમય વાતાવરણ બની રહે તેવી શુભેચ્છા. હવે એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રાપર તાલુકા પંચાયત પાસેના ઝોપડામાં લાગી આગ. અગમ્ય કારણોસર લાગેલી આગથી વ્યાપક નુકસાની. દિવાળીના તહેવારોમાં શ્રમજીવી પરિવાર થયો બેઘર. રાપરમાં હત્યાની ઘટનાનો ઉકેલાયો ભેદ. વિધવા મહિલાના ભત્રીજાએ જ કરી હતી હત્યા. પોલીસે દંપતી સહિત 3 જણની કરી ધરપકડ. અધિકારી અને પત્રકાર તરીકેની ઓળખ આપીને ઉઘરાણા. દિવાળી નિમિત્તે વેપારીઓ પાસેથી લેવાયા નાણાં. વેપારીઓને તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવા એસપીનો અનુરોધ. ને કચ્છના સાંસદે સરહદના સંતરીઓ સાથે ઉજવી દિવાળી. લખપત આઉટપોસ્ટ પર જવાનોને અપાઈ શુભકામના. બીએસએફ હેડક્વાર્ટરમાં અપાઈ મીઠાઈ. રાપરના ત્રિકમનગર વિસ્તારમાં તાલુકા પંચાયત પાછળ એક મકાનમાં મોડી રાત્રે આગ લાગતા રોકડ રકમ, સોના ચાંદીના દાગીના સહિત ઘરવખરી બળીને ખાખ થઈ જતા કુલ 3 લાખ જેટલું નુકસાન થયું હતું. રાપર તાલુકા પંચાયત કચેરીની બાજુમાં ઝૂંપડામાં રહેતા રામાભાઈ માનસંગ કોલીના કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. ગત રાત્રિના 10:30 વાગ્યાના અરસામાં આગનો બનાવ બન્યો હતો. રાત્રિ દરમિયાન ફટાકડાના તણખલા કે અન્ય કોઈ કારણોસર તેમના ઝૂંપડાના છાપરામાં આગ ભભૂકી ઉઠી હતી. આગનો બનાવ બનતા જ તેઓ પરિવારજનો સાથે ઘરની બહાર દોડી ગયા હતા અને આગ ઓલાવવા માટે પાણીનો છંટકાવ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં ન આવતા નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાઈ હતી. ત્યારે સુધરાઈની ટીમ ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. આગના બનાવની જાણ થતાં ઇન્ચાર્જ મામલતદાર Mahesh Thakkar, Rapar PSI S J Khambhala, Bhupendrasinh Jadeja, Harpalsinh Rana સહિતના પોલીસ અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રાપર ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં રોકડા રૂપિયા 80,000, ઘરવખરી તેમજ સોના ચાંદીના દાગીના મળીને કુલ 3 લાખનું નુકસાન શ્રમજીવી પરિવારને થયું હોવાનું જાણવા મળ્યું છે.
રાપર તાલુકાના આડેસર નજીક ટ્રેલરની હડફેટે આવી જતા એક યુવાનનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર આડેસર નજીક આવેલા એકતા હોટલ પાસે રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ જઈ રહેલા ટ્રેલરે અજાણ્યા યુવકને હડફેટે લેતા યુવકને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર નસીબ થાય તે પહેલા જ મોત નીપજ્યું હતું. આડેસર પોલીસે જાણવા જોગ દાખલ કરીને હતભાગી યુવાનની ઓળખ માટેની તજવીજ હાથ ધરી છે. રાપર તાલુકાના આણંદપર ગામે મહિલાની હત્યા કરી લાશને જમીનમાં દાટી દેવાના કેસમાં પોલીસે દંપતી સહિત ત્રણેક શખ્સોની ધરપકડ કરી છે. ગત 30 સપ્ટેમ્બરના રોજ આણંદપર ગામે વિધવા મહિલા મંજુલાબેન ગંગારામ મહારાજના ભત્રીજા કમલેશ ઠાકરશી હતભાગી મહિલાની બાજરીની ગુણ લઈ આવવા મુદ્દે બોલાચાલી થઈ હતી, જેથી આવેશમાં આવી જઈને મંજુલાબેનના માથાના ભાગે લાકડાના ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. સાથે જ મોઢું દબાવીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી. તો કોઈને આ ઘટનાની જાણ ન થાય તે માટે ત્રણેય આરોપીઓએ લાશને દાટી દીધી હતી. આ મુદ્દે હતભાગીના ભાઈ દિલીપભાઈ નોંધાભાઈ દાદલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે આરોપી કમલેશ ઠાકરશી મહારાજ, મહેશ ઉર્ફે મુન્નો ઠાકરશી મહારાજ તથા ભગવતીબેન કમલેશ મહારાજ ત્રણેય વિરુદ્ધ હત્યા તેમજ પુરાવા નાશ કરવા સહિતની કલમો તળે આરોપીઓની ધરપકડ કરી છે. સાથે જ ગુનામાં ઉપયોગમાં લેવાયેલા ટ્રેક્ટર પણ પોલીસે કબજે કર્યું છે. દિવાળીના તહેવારોમાં લાભ ખાટવા લેભાગુ તત્વો સક્રિય થઈ ગયા છે. પોલીસ કે અન્ય સરકારી અધિકારી બનીને કે પત્રકાર બનીને બજારમાં વેપારીઓ પાસેથી નાણાં ઉઘરાણા થતા હોવાની રજૂઆત એસપી મકરંદ ચૌહાણને કરાઈ છે. દિવાળીના તહેવારોમાં લેભાગુ તત્વો પણ સક્રિય થઈ જતા હોય છે, ત્યારે વેપારીઓ પાસેથી સરકારી અધિકારી તરીકેની કે પત્રકાર તરીકેની ઓળખ આપીને બેફામપણે ઉઘરાણા કરાઈ રહ્યા છે. જેમાં એસપીને ફરિયાદ મળતા તેમણે વેપારીઓને સજાગ રહીને આવા કોઈપણ પ્રકારના ઉઘરાણા થાય તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરવા જણાવ્યું હતું. જેમનું નામ આપીને બજારમાં ઉઘરાણા થતા હતા તે વ્યક્તિ દ્વારા જ એસપીને રૂબરૂ મળીને ધ્યાન દોરવામાં આવ્યું છે અને આવા તક સાધુઓને ઉઘાડા પાડીને પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
જિલ્લા પોલીસ વડા તરીકે હું એક સંદેશો આપવા માગું છું કે અમુક તત્વો કે જેમાં કહેવાતા પત્રકારો, કહેવાતા સરકારી કર્મચારીઓ પોતાની પત્રકાર તરીકેની કે સરકારી કર્મચારી કે સરકારી અધિકારી તરીકેની ઓળખ આપીને જિલ્લાના વેપારીઓને દિવાળી બાબતે બોણી કરાવવાની અથવા તો મફતમાં ફટાકડા કે મફતમાં મીઠાઈ મેળવવાની કોશિશ કરતા હોય છે. અમે જિલ્લાના તમામ વેપારી વર્ગને આ બાબતમાં અપીલ કરીએ છીએ કે આ પ્રકારની જો કોઈ તત્વ દ્વારા કોશિશ થતી હોય તો એ જિલ્લા પોલીસનો સંપર્ક સાધે, એટલા માટે કે અમે દિલથી એવું ઈચ્છીએ છીએ કે જિલ્લાનો જે વેપારી વર્ગ છે એ દિવાળી નિમિત્તે પોતાની રીતે કોઈપણ જાતના ખલેલ વિના સરકારી તંત્ર એમની સાથે છે, કોઈપણ જાતના ખલેલ વિના એ દિવાળી નિમિત્તે પોતાનો વેપાર કરે.
આવતીકાલે દિવાળીનો પર્વ છે, ત્યારે આજે અને આવતીકાલે ફટાકડાની ખરીદી અને રાત્રે ધૂમધડાકાથી ગગન ગુંજી ઉઠશે. પરંતુ ફટાકડાના ગેરકાયદેસર તેમજ કોઈપણ પ્રકારની સેફટી વિના ધમધમતા સ્ટોલ લોકો માટે જીવનું જોખમ છે. આ વખતે તંત્રએ ફટાકડાના સ્ટોલની ચકાસણી કરવામાં લાપરવાહી દાખવીને જવાબદારીઓની ફેંકાફેંક કરી છે. વડોદરામાં ગઈકાલે જ બનેલી આગની ઘટનામાંથી જિલ્લાનું વહીવટી તંત્ર બોધપાઠ લેશે કે કેમ તે મોટો સવાલ છે. જિલ્લા મથક ભુજ સહિત તમામ શહેરો ઉપરાંત મોટા ગામડાઓમાં ફટાકડાની દુકાનો વગર મંજૂરીએ તેમજ કોઈપણ પ્રકારની સેફટી વિના ધમધમી રહી છે. આ વખતે જિલ્લા વહીવટી તંત્રએ જાણે ફટાકડાના વેપારીઓને છૂટો દોર આપ્યો હોય તેમ બિલાડીના ટોપની જેમ ઠેર ઠેર ફટાકડાની બજારો અને સ્ટોલ ધમધમી રહ્યા છે. જેમાં માધાપર ગામનો દાખલો લઈએ તો માધાપરમાં યક્ષ મંદિરથી પોલીસ ચોકી સુધી મુખ્ય માર્ગની બંને બાજુ વગર મંજૂરીએ ફટાકડાના સ્ટોલ ધમધમી રહ્યા છે. આ અંગે અનેક ફરિયાદો ઉઠ્યા બાદ પણ ગ્રામ પંચાયત અને વહીવટી તંત્ર કે પોલીસ તંત્રએ પગલાં ભરવામાં કચાસ રાખી છે. વડોદરામાંથી વહીવટી તંત્ર બોધપાઠ લેશે કે હજુ પણ નિંદ્રાધીન અવસ્થામાં રહેશે તે મોટો સવાલ છે. વડોદરામાં ફટાકડાના સ્ટોલમાં લાગેલી આગમાં 8 લોકોની જિંદગી હોમાઈ, ત્યારે કચ્છમાં પણ અનેક એવા શહેરો અને ગામડાઓ જોખમકારક રીતે ફટાકડાના સ્ટોલ ધમધમી રહ્યા છે, છતાંય તંત્ર નિષ્ક્રિય છે. આ સંદર્ભે પશ્ચિમ કચ્છ એસપી મકરંદ ચૌહાણને પૂછાયું ત્યારે તેમણે જવાબ આપ્યો કે અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે ફટાકડાના સ્ટોલ બંધ કરાવી શકીએ. મુંબઈ એક્ટમાં પણ એવો કોઈ ચુકાદો નથી જેને આધારે અમે કાર્યવાહી કરી શકીએ. ઉપરાંત જિલ્લા કલેક્ટર તરફથી પણ કોઈ એવું જાહેરનામું બહાર નથી પડાયું કે તેના આધારે તેની અમલવારી માટે અમે પગલાં લઈએ. ત્યારે કોઈ અનિચ્છનીય દુર્ઘટના ઘટશે તો તેના માટે જવાબદાર કોણ તેવા ભય વચ્ચે દિવાળીની ઉજવણી થઈ રહી છે. દિવાળીના નવા વર્ષની ઉજવણીને અનુલક્ષીને કચ્છભરમાં ઠેર ઠેર ફટાકડા બજારો ધમધમી છે. ક્યાંક મંજૂરી લઈને તો ક્યાંક વગર મંજૂરીએ ફટાકડાના સ્ટોલ ખડા કરી દેવાયા છે. જેમાં રાપર શહેરમાં ST depot, Mali Chowk, station road સહિતના વિસ્તારોમાં ખુલ્લેઆમ વગર મંજૂરીએ તેમજ કોઈપણ જાતની સેફટી વિના ફટાકડા વેચાઈ રહ્યા છે. રાપરમાં માત્ર 2-4 વેપારીઓ પાસે ફટાકડાનું વેચાણ કરવાના લાયસન્સ છે, પરંતુ શહેરમાં અનેક ફટાકડાની દુકાનો અને સ્ટોલ ખડા કરી દેવામાં આવ્યા છે. તો લારી પર ફટાકડા રાખીને ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવે છે. ભુજના માધાપરની જેમ રાપરમાં પણ પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્ર મૌન સેવીને બેઠું છે. લોકોના જીવના જોખમે ફટાકડાના વિક્રેતાઓ પોતાની કમાણી કરી રહ્યા છે, પરંતુ વડોદરા, નડિયાદ જેવા શહેરોની જેમ કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો તે માટે જવાબદાર કોણ રહેશે તેવા સવાલો શહેરીજનો કરી રહ્યા છે.
ભુજ તાલુકાના સુખપર ગામે બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવાનોને ગંભીર પ્રકારની ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર કિસાન ઓસમાણ કોલી અને બનીફ ઇબ્રાહીમ નોતિયાર આ બંને યુવાનો પોતાની પલ્સર બાઇકથી માનકુવાથી સુખપર તરફ આવી રહ્યા હતા, ત્યારે પાછળથી આવતી સ્વિફ્ટ કારે બાઇકને ટક્કર મારી હતી, જેથી અકસ્માત સર્જાતા બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવાનોને તાત્કાલિક 108ની મદદથી સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા.
તમારા શું થાય છે?
અમારે કોટમી થાય છે.
શું નામ છે બેના? શું બનાવ બન્યો છે?
એ હોન્ડાથી ટુ વ્હીલથી સ્પીડવાર ઠોકી દીધી છે.
ક્યાંથી ક્યાં જતા હતા?
એ માનું કે ગયા હતા, પાછી રિટર્ન આવ્યા.
પાણીપત ક્યાં આવતા હતા? શું આખો બનાવ શું બન્યો?
બનાવતા એ તે પોતાની રીતે હલાવતા હતા ધીમે ધીમે ને પાછળ સ્પીડવાર ઠોકી દીધી છે.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આગામી 5મી નવેમ્બરે એક દિવસીય કચ્છની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેમની તૈયારીઓને લઈને વહીવટીતંત્ર વ્યસ્ત બન્યું છે. સીએમની કચ્છ મુલાકાતને પગલે અધિકારીઓની રજા પર પણ અંકુશ મુકાયો છે. આ અંગે મળતી વિગતો મુજબ મુખ્યમંત્રી પદે આરૂઢ થયા બાદ વિજયભાઈ રૂપાણી આગામી 5મીએ પ્રથમવાર કચ્છની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેમની આ મુલાકાતમાં તેઓ માંડવી ઉપરાંત ભુજ, ભુજોડી તેમજ રતનાલ ખાતે પણ વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે, જેની તૈયારીઓમાં વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર વ્યસ્ત બન્યું છે. સીએમની કચ્છ મુલાકાતને પગલે વહીવટી અધિકારીઓની રજાઓ પર અંકુશ મૂકીને કલેક્ટરની મંજૂરી વિના કોઈ પણ અધિકારીઓની રજા મંજૂર નહીં થાય તેવા આદેશો પણ કરી દેવામાં આવ્યા છે. વધુમાં કોંગોના ફેલાવાના પગલે સીએમના કાર્યક્રમમાં ભીડ એકત્રિત થવાના કારણે રસીકરણની પ્રવૃત્તિ પણ આરંભી દેવામાં આવી છે, જેથી લોકો કોંગોથી બચી શકે. દીપોત્સવી પર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મા ભૂમની રક્ષા કાજે ખડે પગે રહેતા સરહદના સંત્રીઓ સાથે હર હંમેશ દેશવાસીઓ જોડાયેલા જ હોય છે. તેમાંય ખાસ કરીને સરહદી કચ્છમાં ફરજ બજાવતા જાંબાઝ જવાનો સાથે કચ્છીઓ દરેક પર્વોની ઉજવણી કરતા હોય છે. ત્યારે કચ્છના યુવા સાંસદ વિનોદભાઈ ચાવડાએ બીએસએફના જવાનો સાથે દિવાળીની અનોખી ઉજવણી કરી હતી. દિવાળી નિમિત્તે તેમણે ભુજ સ્થિત બીએસએફના હેડક્વાર્ટર ખાતે જવાનોને દિવાળીની મીઠાઈ અર્પણ કરી હતી. દિવાળી પર્વને અનુલક્ષીને દરેક લોકો પોતાના પરિવારજનો સાથે તહેવારોની ઉજવણી કરતા હોય છે, પરંતુ સરહદ પર તૈનાત જવાનોને પરિવારજનો સાથે દિવાળીનો પર્વ ઉજવવા મળતો નથી. ત્યારે આ જવાનોને તેમના પરિવારની કમી મહેસૂસ ન થાય તે હેતુથી સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા આયોજન હાથ ધરાયું હતું. ભુજ શહેરના કોડકી રોડ પર આવેલ સીમા સુરક્ષા દળના ક્ષેત્રીય વડામથક મધ્યે ડીઆઈજી શ્રી મહેતાને બીઓપીના જવાનો માટે 500 કિલોથી વધુ મીઠાઈ સાંસદ વિનોદ ચાવડા દ્વારા અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા સહિત સંઘના મોવડી દિલીપભાઈ દેશમુખ, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, નગરપતિ અશોક હાથી, કારોબારી ચેરમેન શૈલેન્દ્રસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો બપોર બાદ સાંસદ વિનોદ ચાવડા સહિત ભાજપના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યાના કાર્યકરોએ સરહદ પર જઈને દેશના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. લખપત બીઓપી પર પહેરો ભરતા સુરક્ષા જવાનો સાથે સાંસદ વિનોદ ચાવડાના નેતૃત્વમાં ભાજપના આગેવાનોએ દિવાળી ઉજવી હતી. સરહદના સંતરીઓને પોતાના પરિવારજનોની કમી મહેસૂસ ન થાય તેમજ તેઓ પણ પારિવારિક ભાવના સાથે દિવાળી ઉજવી શકે તેવા સદાશયથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ વિનોદ ચાવડા તેમજ ભાજપના અન્ય આગેવાનોએ બીએસએફના જવાનો સાથે ગેટ ટુગેધર કરીને દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી.
सभी बीएसएफ के जवानों को, कच्छ के वासियों को मेरी तरफ से शुभकामनाएं। धन्यवाद।
દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશવાસીઓ સમક્ષ જે વિચાર પ્રગટ કર્યો અને આ વર્ષની દિવાળી આપણા દેશની સુરક્ષા કરતા, આપણા સરહદની રક્ષા કરતા એવા સુરક્ષાના હર જવાનના નામે ઉજવવાનું નક્કી કર્યું અને જેના સંદર્ભે પણ આજે કચ્છ જિલ્લાની અંદર મારા લોકસભા વિસ્તારની અંદર પણ આપણા સરહદી જિલ્લામાં મને વિચાર આવ્યો અને સમગ્ર કચ્છની સરહદ ઉપર જે બીએસએફના જવાનો મા ભૌમની રક્ષા કરી રહ્યા છે, દેશની સુરક્ષા કરી રહ્યા છે અને આ દિવાળીના શુભ અવસરે જ્યારે આપણે પરિવાર સાથે રહેતા હોઈએ, આપણે આપણા કુટુંબ સાથે એક સુખ અને આનંદ સાથે રહેતા હોઈએ અને દીપાવલીની ઉજવણી કરતા હોઈએ, ત્યારે એ વિચારને લઈને જેટલી પણ બોર્ડરની બીઓપી છે બીએસએફની, એ બીઓપી ઉપર મીઠાઈ પહોંચવી જોઈએ અને આજે એ જ સંદર્ભે ભુજ મધ્યે બીએસએફ કેમ્પની અંદર 500 કરતાં વધારે કિલો મીઠાઈ આપણે બીએસએફના ડીઆઈજી સાહેબ આદરણીય મહેતા સાહેબને અર્પણ કરેલ છે. ને
सबको शुभ दीपावली। और जो आज जो भी नेतागण आए थे, सभी सीमा चौकियों को मिठाई की जो उन्होंने दिया, हम उनका शुक्रगुजार हैं। उन्होंने हमारा मनोबल बढ़ाया, हम उसके भी शुक्रगुजार हैं। और हम इसी तरह से अगर आप लोग इस मनोबल बढ़ाते रहेंगे तो हम भी ड्यूटी सही प्रकार से कर सकेंगे। और हम एक बार फिर शुक्रगुजार करते हैं जिन्होंने हमारा मनोबल बढ़ाया, जी मिठाई दिया हमको, और सबको हमारी तरफ से, बीएसएफ की तरफ से उनको शुभ दीपावली। सभी गुजरात वासियों को हमारी तरफ से शुभ बहुत।
દિવાળી પર્વ નિમિત્તે ઇમરજન્સી સેવાના ભાગરૂપે 108ની ટીમ સજ્જ થઈ ચૂકી છે. દિવાળીના તહેવારોમાં આકસ્મિક બનાવોનું પ્રમાણ વધી જતું હોય છે. ખાસ કરીને ફટાકડા ફોડતી વખતે બર્ન કેસ પણ વધુ નોંધાય છે. ત્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં 108 ઇમરજન્સી સેવાને એલર્ટ કરી દેવામાં આવી છે. જિલ્લામાં 28 જેટલી એમ્બ્યુલન્સ મારફતે આપાતકાલીન સેવાઓ દિવાળીના તહેવારોમાં પણ પૂરી પાડવામાં આવશે. ઈએમટી તેમજ પાયલોટ સહિતના કર્મચારીઓને દિવાળીમાં પણ એલર્ટ રહેવા જણાવી દેવાયું છે. તબક્કાવાર કર્મચારીઓ તહેવારોમાં પણ 24 કલાક ફરજ પર હાજર રહેશે. 108ના જયમીન દવે કચ્છ ઉદય સાથેની વાતમાં જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન ઇમરજન્સી કેસો વધુ નોંધાતા હોય છે, ત્યારે સમગ્ર કચ્છમાં આડેસરથી લઈને નારાયણ સરોવર સુધી ઇમરજન્સી સેવાઓ પૂરી પાડવામાં આવશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે દિવાળીના પર્વ નિમિત્તે આપણે એમ્બ્યુલન્સ બધી રીતે સજ્જ રાખી છે પૂરેપૂરી રીતે. દરેક ઈએમટી અને પાયલોટ પોતાની ફરજ બજાવે છે. એ ગયા વખતની આપણે જે તુલના કરીએ તો દર વર્ષે કચ્છમાં લગભગ 10%નો ઇમરજન્સીનો વધારો થતો હોય છે દિવાળીને ધ્યાનમાં રાખીને. તો ગયા વર્ષે આપણે ધ્યાનમાં રાખીએ તો 121 ઇમરજન્સી હતી દિવાળી પહેલાં, અને દિવાળીના દિવસે એ ઇમરજન્સી વધી અને 158, 128 સુધી થઈ હતી, સોરી, 158 સુધી થઈ હતી. તો આ વખતે પણ આપણે 8થી 10થી 11%નો આપણે વધારોની ફોરકાસ્ટિંગ છે આપણી. તે પ્રમાણે આપણી દરેક એમ્બ્યુલન્સ સજ્જ છે. આપણી જનાનથી લઈ અને વાયોર વર્માનગર સુધી બધી જ એમ્બ્યુલન્સ આપણે ટોટલી સ્ટેન્ડ બાયમાં રાખી છે. ભુજની સિટીની 2 એમ્બ્યુલન્સ છે આપણી, ત્યારબાદ નખત્રાણા છે, નખત્રાણા આઈએફટી છે, પછી દેસલપર હાજીપીર છે, દયાપર છે, આ બાજુ ભચાઉ છે, દુધઈ છે, જનાન છે, રાપર, ધોળાવીરા, એ બધી જ એમ્બ્યુલન્સ આપણે ટોટલી કાર્યરત છે.
સરકાર દ્વારા બિન હથિયારી પીએસઆઈને પીઆઈ તરીકે બઢતી આપવામાં આવી હતી, જેમાં બઢતી બાદ નવી નિમણૂકના હુકમો સ્થગિત રાખવામાં આવ્યા હતા. પીઆઈ તરીકે બઢતી પામેલા પોલીસ ઇન્સ્પેક્ટરોને સ્થળ ફાળવીને નિમણૂક આપવામાં આવી છે. સરકારે અગાઉ 158 જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરોને બઢતી આપી હતી, ત્યારે ગઈકાલે 158 પીઆઈ સહિત અન્ય 2 પીઆઈ મળીને કુલ 160 પોલીસ ઇન્સ્પેક્ટરને નવી જગ્યાએ નિમણૂક માટેના હુકમો કરાયા હતા. જેમાં પૂર્વ કચ્છમાં જયપાલસિંહ પ્રવીણસિંહ જાડેજાને પૂર્વ કચ્છમાં નિમણૂક અપાઈ છે. પૂર્વ કચ્છ એસપીઆઈ VR ચૌધરીને સુરેન્દ્રનગર જિલ્લામાં મુકાયા છે. પશ્ચિમ કચ્છના VK ગઢવીને સીઆઈડી ક્રાઇમમાં મુકાયા છે. અમદાવાદ શહેરના RN વિરાણીને મુન્દ્રામાં પીઆઈ તરીકે, મનીષ ચંદ્રવાડિયાને પૂર્વ કચ્છમાંથી મોરબી, પૂર્વ કચ્છના ભાવિન સુથારને એસીબીમાં, અમદાવાદના VK ખાંટને પશ્ચિમ કચ્છ, VS વણઝારાને અમરેલી જિલ્લામાં, હર્ષદ આચાર્યને પૂર્વ કચ્છમાંથી એસીબીમાં, ND Ansari તેમજ DL વાઝાને પૂર્વ કચ્છમાંથી બનાસકાંઠામાં ખસેડાયા છે. વિરાજસિંહ જાડેજાને પૂર્વ કચ્છમાંથી મહેસાણા, તો જયેન્દ્રસિંહ જાડેજાને પશ્ચિમ કચ્છમાં જ પીઆઈ તરીકે બઢતીની નિમણૂક મળી છે. મહાવીરસિંહ જલુને જામનગર જિલ્લામાંથી પશ્ચિમ કચ્છમાં મુકાયા છે.
રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તેમજ ધનતેરસ સપરમાં પર્વ નિમિત્તે જિલ્લા ભાજપ ડોક્ટર સેલ દ્વારા ધન્વંતરી પૂજનનું આયોજન થયું હતું. ભુજના આઈએમએ હોલ ખાતે રાજ્યના સંસદીય સચિવ વાસણભાઈ આહિર, પૂર્વ મંત્રી તારાચંદભાઈ છેડા, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, જિલ્લા ભાજપના પ્રમુખ કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી ધન્વંતરી પૂજન કરવામાં આવ્યું હતું. સંસદીય સચિવ વાસણભાઈ આહિરે જણાવ્યું હતું કે ધનતેરસના પર્વે ભગવાન ધન્વંતરીના પ્રાગટ્યને વધાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ધનતેરસને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે ઉજવવા પહેલ કરાઈ છે, ત્યારે લોકોને પ્રકૃતિ તરફ પાછા વળી નિરામયતાનો આત્મસાત કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે આઈએમએના doctor Mukesh Chande, doctor Abhinav Kotak, doctor Jay Anjaria, doctor Kripalsinh Jadeja, Bhuj BAMS એસોસિએશનના ડોક્ટર રાજુલ રાવલ, ડોક્ટર આલાપ અંતાણી, પૂર્વ સાંસદ શ્રી PS Gadhvi સહિતના કાર્યકરો અને તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ડોક્ટર સેલ વતીથી ભગવાન ધન્વંતરી, કે જે સમગ્ર સૃષ્ટિના આરોગ્યના આદ્ય દેવ છે, એમની પાસે પ્રાર્થના કરું છું કે આવનારા વર્ષોમાં કચ્છના લોકોની આરોગ્ય સુખાકારી જળવાઈ રહે, નિરોગી રહે અને સંજોગ વસાત કોઈ બીમારીના શિકાર બને તો સત્વરે એ બીમારીમાંથી ઊભા થાય અને સત્વરે સાજા થઈ જાય એવી શુભકામના પાઠવું છું.
તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.